તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયેલ જેકે પેપર લિમિટેડ યુનિટ સીપીએમના એમ્પ્લોઈઝ યુનિયનના ચૂંટણીમાં ચાર જેટલી પેનલો મેદાનમાં ઉતરી હતી, જેમાં પરિવર્તન નગીનભાઈ ગામિતના પેનલના તમામ ઉમેદવારો જંગી મતથી ચૂંટાઈ આવ્યા હતા. જેમાં નગીનભાઈ એલ ગામિત ત્રણસો છ્યાસી મેળવી પ્રમુખ પદે ચૂંટાયેલ છે. મુકેશ ચુડામન નિકમ ઉપપ્રમુખ પદે ત્રણસો છેતાળીસ વોટ મેળવી ચૂંટાયેલ છે. અશોક પ્રજાપતિ ઉપપ્રમુખ પદે ત્રણસો પચાસ વોટ મેળવી ચૂંટાયેલ છે. યોહાનભાઈ ગામિત સામાન્ય મંત્રી તરીકે ત્રણસો છોતેર વોટ મેળવી ચૂંટાયેલ છે. સતીશભાઈ જાદવ કોષાધ્યક્ષ તરીકે ત્રણસો પંચ્યાસી વોટ મેળવી ચૂંટાયેલ છે. સુરેશભાઈ ગામિત મંત્રી તરીકે ત્રણસો સિત્યોતેર વોટ મેળવી ચૂંટાયેલ છે. જયંતિભાઈ ગામિત ત્રણસો ચુમ્મોતેર વોટ મેળવી મંત્રી પદે ચૂંટાયેલ છે. તેમજ સુનિલભાઈ સામુદ્રે ત્રણસો સુડતાળીસ વોટથી અનિલ પટેલ, બાબુભાઈ ગામિત, જીતુભાઈ ગામિત અને ધર્મેશભાઈ ચૌધરી, પ્રજ્ઞેશભાઈ ચૌધરી, દિવાનભાઈ રમેશભાઈ ગામિત, ગજેન્દ્રભાઈ પાટીલ, દત્તાત્રેયભાઈ ચૌહાણ અને વિજયભાઈ ગામિત એવા અઢાર જેટલા ઉમેદવારો ચૂંટાઈ આવ્યા હતા. જેથી તમામ કામદારોમાં એક આશાની કિરણ જાગી અને ડીજેના માધ્યમથી ફટાકડા આતશબાજીથી નાચી કૂદી વિજય રેલી કાઢી આનંદ માણ્યો હતો. તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ તમામ હોદ્દેદારોએ ગેટ મિટિંગ લઈ તમામ કામગાર ભાઈઓને આભાર વ્યક્ત કર્યો અને નગીનભાઈ ગામિતે તમામ કામગારોને આશ્વાસન આપ્યું હતું કે જે ઉદ્દેશથી તમામ કામદારોએ આખી ટીમને ચૂંટાયેલ છે તે ઉદ્દેશ સાધ્ય કરવા માટે તન, મન અને ધનથી પ્રયત્ન કરીશું. અને તમામ કામદારોને અપીલ પણ કરી હતી કે દરેક સંઘર્ષમાં તેઓનો સાથ સહકાર રહેશે. તેમજ તમામે તમામ કામદારોને જણાવાયું હતું કે દરેક કામદાર સાથે સરખો વ્યવહાર કરવામાં આવશે અને દરેકને ન્યાય અને હિત સંરક્ષણની બાબતોમાં ખાસ ધ્યાન આપવામાં આવશે. અને નગીનભાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પરિવર્તન પેનલના તમામ હોદ્દેદારો ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કલાક માટે બંધાયેલ રહેશે અને એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવશે, જેના થકી કોઈ પણ કામદારને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે. અને આખેરીમાં રાજેન્દ્રભાઈ સિમ્પી, માજી પ્રમુખે તમામ ચૂંટાયેલ ઉમેદવારને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી શુભેચ્છા પાઠવી હતી.
હું Nagin Gamit, J K paper C P M employee union press કે ઇલેક્શનમાં વિજેતા થયા અને આજે અમે તમામ પેનલ ચૂંટાઈને લોકોને પ્રતિનિધિત્વ કરવા અમે જઈ રહ્યા છે, ત્યારે અમે અમારા કામદારો પ્રત્યે અમારી લાગણી અને માંગણી જે અમે વ્યક્ત કરી રહ્યા છે કે આવનારા દિવસોમાં અમે કામદારોના ભલાઈ, એમના પરિવારને સુખી સંપન્ન જિંદગી જીવે એના માટે પ્રયત્નશીલ અમે રહીએ. અને જે આજે કામદારો માટે મેનેજમેન્ટ પાસે અમારો એગ્રીમેન્ટ છે, બોનસ છે, દરેક ડિપાર્ટમેન્ટની સમસ્યાઓ છે, એ તમામ બાબતે અમે જાગૃત થઈને તેઓને સમાધાન કરવા માટે પ્રયત્ન કરીએ.
જે આજે અમારી પેનલને બહુમતીથી ચૂંટાઈને અમને આજે જવાબદારી સોંપી છે એ તમામ કામદારોને હું આભાર માનું છું, કારણ કે આ બહુ મોટી જવાબદારી છે. આ એક કંપની ટ્રાઇબલ એરિયામાં છે. ટ્રાઇબલ એરિયાની અંદર જે કંપની પ્રોફિટ કરતી હોય તો ટ્રાઇબલ એરિયામાંથી જેટલા કામદારો ભાઈઓ એક એના આવવા જવાથી સગવડથી લઈને તમામ બાબતે જે કમી છે એને અમે દૂર કરવા માંગીએ. અહીં ભરતી પ્રક્રિયા હોય કે તમામ બાબતે અમે તેમાં પણ અમે બધાને પ્રાધાન્ય આપીએ, લોકલિટીને અમે પ્રાધાન્ય આપીએ આપી શકીએ. અમારા કામદારોના જે કંઈ બાળકો છે એમને પણ અમે પ્રાધાન્ય આપીએ. એવા તમામ બધા કામોમાં અમે સાથે મળીને કામ કરીએ અને આવનારા દિવસોમાં એક નેશનલ લેવલના જે સીટુના એક ઉપાધ્યક્ષ છે તેઓ આવનારા છે, તેઓને પણ અમે તેઓ થકી અમે સારા એવા લોકોના કામ કરી શકીએ. એ જે અમારા પર વિશ્વાસ કર્યો છે કામદારોએ, એમાં અમે એક ફળીભૂત થઈએ અને એ માટે જ એ લોકોને અમે દિલથી ધન્યવાદ કરીએ છીએ.
હું સુનિલ સામુદ્રે. આપણે જે પરિવર્તન પેનલ જે છે અને આપણો પ્રજ્વલિત દિયા અમારું નિશાન હતું. છેલ્લા ઘણા દિવસોથી ખાસા બધા પ્રયત્ન ચાલતા હતા કે ભાઈ, કંઈક ને કંઈક પરિવર્તન થાય. આ કંપનીની જે હાલાકી જે ખૂબ જ દયનીય છે અને વર્કરો જે ઘણા વર્ષોથી ખૂબ જ કચડાયેલા છે. દરેક બાબતમાં એ લોકોનું જે જીવન ધોરણ છે એ બીજા કંપનીના કોમ્પેરમાં ખૂબ જ નીચું સ્તરનું છે. તો એ નીચું સ્તર કેવી રીતના એ સારા ધોરણમાં અને સારા જીવન ધોરણમાં પરિવર્તિત થાય એના પ્રયત્ન અર્થે અમારી જે ટીમ છે, નગીનભાઈની ટીમ, પરિવર્તન પેનલ, એ અમે લોકો બધા વસ્તુના જે સૈદ્ધાંતિક તૌર પર, જે નીતિમત્તાના તૌર પર જે ન્યાય મળી શકે એવા ઉદ્દેશો લઈને અમે લોકો ચૂંટાયા છે. અને આ ચૂંટણીમાં ખાસ કરીને અમે ચૂંટાયા પછી જે કંઈ બી અમારા ઉદ્દેશો અને નીતિમત્તા જે છે એને ટકાવી રાખવાનો પ્રયત્ન પ્રયત્ન કરીશું અને કામગારોના હિત અને રક્ષણ માટેના નિરંતર પ્રયાસો અમારા રહેશે અને એમને ન્યાય કેવી રીતના મળશે એના પર જ અમારી ચિંતન અને મનન ભવિષ્યમાં રહેશે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.